નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. રૂપાલા વિવાદને લઈને જામનગરના જામ સાહેબનો બીજો પત્ર જાહેર થયો છે. આ સાથે જ વાત કરીએ કે રૂપાલાનો વિવાદ યથાવત જોવા મળ્યો છે, જેમાં જામ સાહેબે પત્રમાં કહ્યું કે બે વાર માફી માંગીએ પૂરતું નથી, સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ સમક્ષ માફી માંગવી જોઈએ તેવું જામ સાહેબનો આ પરિપત્ર જાહેર થયો છે. બીજી વખત આ પત્ર જાહેર કરાયો, જેમાં ફરી એકવાર રૂપાલા માફી માંગે તો માફી આપી દેવી જોઈએ તેવું જામ સાહેબે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. સમાવિરસ્ય ભૂષણમના આપના ધર્મને યાદ કરી માફી આપી દેવી જોઈએ તેવું જામ સાહેબે પત્રમાં કહ્યું છે. રૂપાલા વિવાદને લઈને જામનગરના જામ સાહેબનો આ બીજો પત્ર જાહેર થયો છે. સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાયા છે. જામ સાહેબનો બીજો પત્ર જાહેર થયો, શું વધુ અપડેટ?
આરતી, ગઈકાલે જામ સાહેબ દ્વારા જે પત્ર જે જાહેર કરવામાં આવ્યો હતો તેમાં તેમને જે રૂપાલાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે તે વિવાદને લઈને તેઓએ દુઃખ વ્યક્ત કર્યું હતું અને કહ્યું હતું કે જે રાજપૂતો હજી આ દેશમાં છે, એટલે કે આપણે રૂપાલાને હરાવી અને રાજપૂતની શક્તિ અને એકતા જે છે તે બતાવી દેવી જોઈએ. ત્યારે આજે ફરી એક બીજો જે પત્ર જે છે તે વાયરલ થયો છે, જેમાં જામ સાહેબ દ્વારા એક પત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે તે બે વખત માફી માંગી છે, પરંતુ એ માફી યોગ્ય નથી. ત્રીજી વખત તેઓ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ સમક્ષ જે માફી માંગે તો તેમને માફ કરી દેવા જોઈએ અને ક્ષમા વિરસ્ય ભૂષણમ, એટલે કે જે આપણા ધર્મને યાદ કરી અને જે આપણે જે માફી જે આપી દેવી જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશ માટે ઘણું બધું કર્યું છે, એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશને ખૂબ આગળ વધાર્યો છે, એટલે કે દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે. તો આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા આપણે તેને માફ કરી અને તેમની સાથે જે આ કામગીરીમાં જે છે તે જોડાઈ જવું જોઈએ. એમ જે ક્ષત્રિય જે આગેવાનો છે તેમને જે જામ સાહેબે જે પત્ર લખી અને ત્યારે જે તેમના દ્વારા જે હાલ જે તેમને હાકલ કરવામાં આવી છે અને એક નવો સમાધાનનો રસ્તો જે એક રાહ ચીંધવામાં આવી હોય તે પ્રકારનો જે પત્ર જે છે તે તેમના બહાર પાડવામાં આવ્યો છે કે જો રૂપાલા ત્રીજી વખત જે સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ સમક્ષ જઈ અને માફી માંગે તો આ બાબતનું સમાધાન ક્યાંક ને ક્યાંક આવી શકે છે. આરતી.
જે અર્જુન, માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ કે રૂપાલાનો વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે અને આ સાથે જ જામ સાહેબે બીજી વખત પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે સમા વિરસ્ય ભૂષણમ, એટલે કે ક્ષમા કરી દેવા જોઈએ. પરંતુ રૂપાલાનો વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે અને આ સાથે જ વિરોધના સુર પણ જોવા મળી રહ્યા છે. તો ઘણી જગ્યા પર સૂત્રોચ્ચાર સાથે રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. અનેક કાર્યક્રમોમાં ક્ષત્રાણીઓ દ્વારા, ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્રણ વખત માફી માંગી છતાં પણ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે અને આ સાથે જ તેઓની માંગ અડંગ છે કે રૂપાલાની ઉમેદવારી જે ટિકિટ છે તે ટિકિટ રદ કરવામાં આવે. અને આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે રૂપાલાનો આ વિવાદ યથાવત છે, પરંતુ જામ સાહેબે પરિપત્ર જાહેર કર્યો છે અને તેઓએ અપીલ કરી છે કે તેઓને માફ કરવા જોઈએ.
તો ગઈકાલનો આ પત્ર છે અને આજનો આ પત્ર છે, જેમાં ગઈકાલના પત્રની વાત કરીએ કે જેમાં કહેવામાં આવ્યું કે સાથે મળીને એટલે કે હરાવો એ જ સજા છે, અને બીજા પત્રમાં તેઓનો ઉલ્લેખ છે કે સમાવિરસ્ય ભૂષણમ એટલે કે માફ કરી દેવા જોઈએ. તો બંને પત્રો સામે આવ્યા. આ ગઈકાલનો પત્ર હતો અને આજનો પત્ર છે, જેમાં જામ સાહેબ દ્વારા સમાવિરસ્ય ભૂષણમ એવું કહેવામાં આવ્યું છે. આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે એટલે કે રૂપાલાને માફી આપી દેવી જોઈએ. અને આ સાથે જ પરંતુ વાત કરીએ કે ક્ષત્રિય સમાજમાં રોષ હજુ પણ યથાવત છે. હવે જોવાનું છે કે શું થશે. તો જામ સાહેબનો બે પત્ર જાહેર થયા છે. અયોગ્ય વાત બોલનારને સજા મળવી જોઈએ તેવું પહેલા પત્રમાં કહ્યું હતું, ત્યારે બીજા પત્રમાં રૂપાલાને સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુ પાસે માફી માંગવી જોઈએ તેવું કહ્યું છે. પહેલા રાજપૂતોમાં એકતા હતી, રાજપૂત એક બીજા માટે મરી જવા તૈયાર હતા. ત્યારે મોદીજીને ત્રીજી વાર પીએમ બનાવવાના છે. મોદીજીએ દેશને ખૂબ આગળ વધાર્યો છે તેવું આ બીજા પત્રનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. અયોગ્ય વાત બોલનારને સજા મળવી જોઈએ, રૂપાલાએ બે વાર માફી માંગી લીધી તે પૂરતું નથી તેવું પણ બીજા પત્રમાં કહેવામાં આવ્યું. અને આ સાથે જ રૂપાલાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુ સામે માફી માંગવી જોઈએ તેવું પત્રમાં ઉલ્લેખ કરાયો છે. તો આજ મુદ્દે અમારા સાથે અમારા સહયોગી કામેશ લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, સમાવિરસ્ય ભૂષણમ જામ સાહેબે આ પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે હવે માફી આપી દેવી જોઈએ. શું વધુ અપડેટને શું કહેશો આ અંગે?
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે પુરુષોત્તમ રૂપાલાની સામે જે ક્ષત્રિય સમાજનો જે વિરોધનો વંટોળ ફૂંકાયો, આ વંટોળ અટકવાનું નામ નથી લઈ રહ્યો. કારણ કે છેલ્લા સપ્તાહની વાત કરવામાં આવે તો ન માત્ર કોઈ એક શહેર, ન કોઈ એક ગામ, પરંતુ સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજ એક થયો, વિરોધ પ્રદર્શન થયું. કારણ હતું કે પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની સામે જે વિવાદિત નિવેદન આપ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજની એક પ્રબળ માંગ હતી. એ માંગની જો વાત કરવામાં આવે તો રાજકોટ બેઠક ઉપરથી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થાય તેવી પ્રબળ માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા. આ બાબતની જો વાત કરવામાં આવે તો હજી પણ વિરોધનો સૂર યથાવત છે. ત્યારે હવે જે ગતિવિધિ ઉપર વાત કરવામાં આવે તો હવે આજે કંઈક અલગ જ બાબત સામે આવી છે ને તેને લઈને વાત કરીએ તો મુખ્ય અને મહત્વના સમાચાર આવી રહ્યા છે જામનગરથી. કારણ કે છેલ્લા બે દિવસની વાત કરવામાં આવે, ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે જામનગરના જે જામ સાહેબ છે તેમના દ્વારા એક પત્ર સામે આવ્યો હતો. GSTVએ પણ દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી હતી અને એ પત્રની જો વાત કરવામાં આવે તો એ ગઈકાલના પત્રની આપણે વાત કરી રહ્યા છે. ગઈકાલના પત્રમાં જામ સાહેબે જે બાબતનો ઉલ્લેખ કર્યો હતો તેમાં પુરુષોત્તમ રૂપાલાનો જે વિરોધ હતો તેને લઈને તેમણે વાત કરી હતી. આ સાથે જે ક્ષત્રિયણી બહેનો જે હતી, જે જોહર કરવાની હતી તેને લઈને પણ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને રૂપાલાનો જે વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજ દ્વારા, તેમણે તેમને અનૌપચારિક રીતે પણ યોગ્ય ગણાવ્યો હતો. પરંતુ આજના જો પત્રની વાત કરવામાં આવે તો આજે જે જામ સાહેબે જે પત્ર લખ્યો છે તેમાં સૌથી મહત્વની બાબત અને સૌથી સૂચક બાબત આરતી એ સામે આવી રહી છે. પત્રમાં લખવામાં આવ્યું છે ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા એ વીરોનું આભૂષણ છે અને જેને લઈને આડકતરી રીતના પણ ક્ષત્રિય સમાજને સ્પષ્ટ મેસેજ જામ સાહેબ દ્વારા અત્યારે અપાયો છે કે મોટું મન રાખીને પણ ક્ષમા જે વીરોનું ભૂષણ છે અને ક્ષત્રિયો પણ વીરો છે, માટે ક્ષત્રિયોએ રૂપાલાને માફી આપી દેવી જોઈએ. આ સાથે જ પત્રમાં આ બાબતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ પણ આરતી આપણે ન ભૂલવું જોઈએ કે માત્ર રૂપાલાએ બે વખત માફી માંગી તેથી ક્ષત્રિય સમાજે માફી ન આપવી જોઈએ, પરંતુ ધર્મગુરુઓ અને સમાજના જે આગેવાનો છે તેમની સામે રૂપાલાએ માફી માંગવી જોઈએ. એટલે હવેની જો વાત કરવામાં આવે તો હવેના ખૂબ મહત્વની ગતિવિધિ ચાલી રહી છે, તે સમજવાનો પણ આપણે પ્રયત્ન કરશું આરતી, કે હવે લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે. 7મી મે લોકસભાની ચૂંટણી ગુજરાતમાં યોજાવાની છે. 12મી એપ્રિલથી નામાંકન પ્રક્રિયાનો પ્રારંભ થવાનો છે. આ તમામ બાબતોની વચ્ચે પુરુષોત્તમ રૂપાલાની વાત કરવામાં આવે તો 16મી એપ્રિલે તેઓ નામાંકન રાજકોટ શહેરમાંથી કરવાના છે અને સભા પણ કરવાના છે. આ તમામ બાબતોની વચ્ચે તેમણે ચૂંટણી પ્રચાર પણ છેલ્લા 4-5 દિવસથી શરૂ કરી દીધો છે. પ્રચંડ ચૂંટણી પ્રચાર એક બાજુ ચાલી રહ્યો છે, બીજી બાજુ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધનો વંટોળ શમવાનું નામ નથી લેતો. આ તમામ બાબતોની વચ્ચે ગઈકાલની વાત કરવામાં આવે તો રાજકોટના રાજવી માંધાતા સિંહે પણ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને અનૌપચારિક રીતના એ પણ મેસેજ આવ્યો હતો કે ક્ષત્રિય સમાજે મોટું અને ઉદાર દિલ રાખીને રૂપાલાને માફી આપી દેવી જોઈએ. ગઈકાલે રાજવી માંધાતા સિંહનો આ સંદેશ હતો. આજની વાત કરવામાં આવે, આજે જામ સાહેબનો જે પત્ર સામે આવ્યો છે તેમાં પણ તે બાબત આવી રહી છે કે રૂપાલા ધર્મગુરુઓ અને જે ક્ષત્રિય સમાજના આગેવાનો સામે ફરી માફી માંગે અને ક્ષત્રિયો જે છે એ મોટું મન રાખી ક્ષમા તેમને આપી દે અને તેમને માફી આપી દે. એટલે હવેની જો અત્યારની વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજમાં જે વિરોધ છે તેને લઈને હવે જે રાજવી જે છે તેઓ અત્યારે હવે કહી શકાશે કે અનૌપચારિક રીતે રૂપાલાના સમર્થનમાં આવ્યા છે. ક્ષત્રિય સમાજને મોટું મન રાખીને ક્ષમા આપવા માટે વાત કરવામાં આવી છે. આગામી સમયમાં હવે જોવાનું રહેશે કે કેવા સમીકરણો રચાય છે. આ કોકડું લગભગ 12મી એપ્રિલ સુધીમાં 3 થી 4 દિવસની અંદર હવે ઉકેલાઈ જાય તેવા સંકેત અત્યારે મળી રહ્યા છે. જો કે શું થશે શું નહીં થાય એ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. રૂપાલાની જે ઉમેદવારી કરવાની જે જાહેરાત કરવામાં આવી છે, 16મીએ તેઓ નામાંકન ભરવાના છે, ત્યારે હવે આગામી સમયમાં કેવા સમીકરણો રચાશે, ક્ષત્રિય સમાજ મોટું અને ઉદાર દિલ રાખીને રૂપાલાને માફી આપી દેશે તે પણ જોવાનું રહેશે. અને જો માફી આપી દેશે તો રાજકોટ બેઠક ઉપરથી રૂપાલા જ ચૂંટણી લડશે કે કેમ, આ તમામ બાબતો જે છે તે સવાલોના ઘેરામાં છે, જે આગામી સમયમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે.
બિલકુલ કામેશ, પરંતુ પહેલા જે પત્ર જાહેર થયો તેમાં એવું કહેવામાં આવ્યું કે લોકશાહીમાં રહીને એક સાથે મળીને હરાવો એ જ સજા, અને બીજા પત્રમાં જ્યારે કહેવામાં આવ્યું કે હવે જે પણ ગુરુઓ છે, જે પણ સાધુ સંતો છે તેમની સમક્ષ આવીને માફી માંગી લો. એટલે ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણીની અંદર રૂપાલાને અને ભાજપ સરકારને જે કહી શકાય કે સીટોને કારણે જે પણ વોટ બેંક હોય તેમાં અસર ચોક્કસથી થશે.
બિલકુલ આરતી, આપણે જણાવ્યું હતું કે ગુજરાતમાં ક્ષત્રિય સમાજની વોટ બેંકની વાત કરવામાં આવે, લોકસભા ચૂંટણીના જે સમીકરણોની વાત કરવામાં આવે તો સરેરાશ ગુજરાતની ઓવરઓલ 6થી 7% જેટલી ક્ષત્રિયોની વોટ બેંક છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ સીટ ઉપર પ્રોપર વાત કરીએ તો અંદાજિત 4થી 5% જેટલી ક્ષત્રિયોની વોટ બેંક છે અને એમાંથી પણ 1થી 2% જે ક્ષત્રિયો જે ફિક્સ વોટ બેંક છે કે જે કોંગ્રેસને વોટ પડવાના હોય, એટલે 3થી 4% જેટલી વોટ બેંક ભાજપની સામે જો જાય તો ભાજપને એનાથી બહુ મોટો ફરક નથી પડતો, તેવા સમીકરણો અને અહેવાલો જે સામે આવ્યા હતા તે આ બાબત સૂચવી રહ્યા હતા. અને હવેની જો વાત કરવામાં આવે તો જામનગરના જે જામ સાહેબે જે બે પત્રો લખ્યા, ગઈકાલે જે વિરોધની વાત સામે આવી હતી અને રૂપાલાને લઈને જે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે તેને ઉચિત ગણાવ્યો હતો, પરંતુ ત્યારબાદ જામ સાહેબે આજે જે પત્ર લખ્યો છે તેમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે કે તેમણે જે પત્ર લખ્યો ત્યારબાદ ઘણા જે આગેવાનો જે છે, સમાજના મુરબ્બીઓ છે, તેમને તેમની સાથે ખાસ એક મેસેજ તેમને મળ્યો હતો, બાબતની વાતચીત આ મુદ્દે થઈ હતી અને ત્યારબાદ આજે તેમણે પત્ર લખ્યો છે અને એ પત્રમાં તેમણે એ બાબતનો ઉલ્લેખ કર્યો છે. ફરીથી હું આપને એ વાત સમજાવવા માંગુ છું. આ પત્રમાં તેમણે સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે ક્ષત્રિયો જે છે તેમણે મોટું મન રાખી અને રૂપાલાને ક્ષમા આપી દેવી જોઈએ. આ સાથે જ રૂપાલાને પણ તાકીદ કરવામાં આવી છે કે બે વખત માફી માંગવાથી નહીં ચાલે, તેમણે ક્ષત્રિય સમાજના ધર્મગુરુઓ અને સમાજના આગેવાનો સામે માફી માંગવી પડશે તો તેમને માફી મળી શકે છે. એટલે કહી શકાય કે એક બાજુથી અત્યારે રૂપાલા માટે ફરીથી આ દરવાજો ખુલી ગયો હોય તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. જામ સાહેબની આ બેટુક સામે આવી રહી છે. GSTV પણ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે બંને પત્ર દર્શકો સુધી પહોંચી રહ્યા છે. ગઈકાલે જામ સાહેબે જે પત્ર લખ્યો હતો જેમાં વિરોધની વાત સામે આવી હતી, આજની વાત કરવામાં આવે તો આ પત્રમાં, આજના પત્રમાં તેમણે તે પણ ઉલ્લેખ કર્યો છે આરતી કે પીએમ મોદી જે દેશને આગળ વધારવાનું કામ કરી રહ્યા છે તેમને પણ અનૌપચારિક રીતે સપોર્ટ કરવો જોઈએ.
જી જી કામેશ, જી
એટલે આ તમામ બાબતોને લઈને હવે સમીકરણ શું રચાશે, રૂપાલાજી ફરીથી આગે ક્ષત્રિય સમાજના આગેવાનો અને ધર્મગુરુઓની માફી માંગશે કે આગામી સમયમાં શું થશે તે જોવું રહ્યું.
જી જી કામેશ,
જી.
જી કામેશ, સમગ્ર માહિતી બદલ અમારી સાથે જોડાયા.